હા, હાલે મારું દીકરું હવાર પડી ગયું. હે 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 ઊભી થા.
શું છે પણ?
હે ઊભી ની થા, હવાર પડ્યું.
હા, હવાર પડી ગયું, બોલો, ખબર ન રહી. કાલ તો છે ને આપણે હાલી હાલીને થાકી રહ્યા હતા ને તે હુઈ ગયા કા.
હું તને શું કહું, હાલ હવે આપણે આમ હાલવા બની.
શું?
સમજો, અહીંથી ને હાલીને આમ હાંક જંગલ બારા નીકળીને તો શાંક આપણે ગામડામાં ગીરી જાવીને તો અહીંયા હાંક રહી શકી, સમજી?
ઈ વાત હાચી હો, પણ આપણે હાલશું ક્યાંથી?
ક્યાંથી ને અહીંથી ને આમ હવે આમ પાછા જઈશું ને તો તો સમજો મોટી બીક છે. વાહે તો સમજો તારા ભયું નહીં રખડતા હોય.
હા હો, રખડતા દિશે તે મને ગોતતા હશે અત્યારે તો.
તો એ તો કહું છું. હા ભાઈ, સમજો આમ હાલવા બની. હાલ આમાં જનાવર એટલે આવી છે તારા હકલા.
હાલો.
ઊભી થા, અહીંયા નહીં પાણી બાણી જડે. સમજો, હાલ ખાવેતી. આ ભાગીને આવીને એટલે બધી કોરથી હલવાવી, સમજી?
તો હું તારી પાસે સગવડ જ નથી, પેલા સગવડ કરીને રાખતો હોય તો.
પણ આવી થોડી ખબર તું કે તાત્કાલિક ભાગું તે હું ભાગ્યો, પછી શું કરવું?
આમ હાલો.
હાલ જલ્દી.
અરે બાપ રે, બોલો આ ફૂલડી ભાગી ગઈ હે ને હરખી નીંદર નથી થતી. છા ગોતવી હવે મારે એને? અરે બાપ રે, હરખું. અરે બાપ રે, દીપડો એ, અરે બાપ રે,
આખી રાત ફૂલડી ગોતી આવે છે, ખોઈ જવું છે હો.
હવે હુવાની દીકરીનો હે ને થાતી નો જ નહીં. જ્યાં સુધી ફૂલડી નો જડે ને ત્યાં સુધી હુવન થાતું જ નથી. મારા દીકરા મારાના લે કે હુઈ જવું છે. આ વીડમાં જ છે ઈ બે. આમ જો ગોતી જ લેવાના હે, ગમે ઈ થાય, બરોબર?
જીવ જંતુ હોય તો શું કરવું?
એટલે જનાવર કાંઈ નો કરે ભલામણા. અને આમાં રહ્યું ને રોજડા ને ભૂંડડા જ હોય, કાંઈ આમાં સિંહ દીપડા નો હોય તારા બાપ.
તમારી માને.
એટલે પણ શું થયું? શું માણિયા દેખાડા કર્યા હતા
એ તારો બાપ આમ દીપડો હતો, ભાગો ભાગો.
ક્યાં?
એ આમ હતો તારો બાપ.
એટલે આ હાવ ખોટી નો મું. તારે હેને ફૂલડીને ગોતવી નો પડે ને એટલે તું ઢોંગ કરે, મને બધી ખબર.
એ ખોટી નો જા, તું અહીંયા જાજો ને હમણાં તને ખબર પડે.
હાલ ગોતવા જાવું જ છે, ગમે ઈ થાય. હાલ, બાકી હે ને ઘરે જવાનું થતું નથી. હાલતી નો થા,
એ તારા બાપ દીપડા હે અહીંયા જંગલમાં.
હાલે આમ હાલતી નો થા. મારા દીકરા મારા ના લે.
તાર ડોહો તું જંગલમાં ભગવાડીને લાયો, એન કરતા છે ને દુબઈ કા દિલ્હી લઈ ગયો હોય તો ભગવાડીને પ્લેનમાં બેહીન.
એ તારું હગલું પ્લેનની ટિકિટ જોય, એમણે આમ ન જઈએ કી.
આવા જંગલમાં અવાય? મને જંગલમાં તો બહુ બીક લાગે છે.
તે હવે આપણી પાસે બીજો રસ્તો નતો, શું કરવું?
જંગલમાં જનાવર હોય, તને ખબર છે?
એ જનાવર બનાવર બધું હોય પણ આપણે એનો સામનો કરવાનો હોય, સમજી?
હવે હાલ.
હાલ હા ભાઈ,
ટાઢું ઓલું શું છે?
એ તારું હગલું જીબરા છે, સમજી?
હે ઝીબ્રા છે? મારે નથી આવું, મારે ઘર જવું, મને બીક લાગે.
એ એ પાછું પગલું શા ફરેસ તું?
મુક
હા ભાઈ, હું તારા હારે બેઠો છું, સમજો.
તાડો વયસમાં દીપડો ભેગો થઈ જાય ને આપણને ખાઈ જશે તો?
એ પણ તું બીવેસ ક્યાં? હું તારી હારે છું. હા ભાઈ, એ જીબરા છે ને ભલે અહીંયા રહ્યું, આપણે અહીંથી આમ બધે બે.
મને બીક લાગે છે.
એ તું બીમાને, હું તારી હારે છું. આ ફાટણી ની મુઈ હાવ. હાલ આમ.
પણ નથી અહીંયા દીપડો.
એ તારો બાપ દીપડો નહીં, ઓલા તો આયલા જાય તારા બાપ.
અરે બાપ રે. એ હાલો પકડો, હાલો હાલે માં કરતા જલ્દી જા, બિયા નો જાય હો.
હવે મારે ના આગળ આવું.
એ આગળ દીકરી આમ જો, આમ હાલ, આમ બારા તેરે તો નીકળશું.
ઊભી માર એની મને ક્યાં ભાગવું?
જોયું, મારા દીકરા ભાગીને લઈ જાય, મારી બોન ને તું ભાગીને લઈ જાય. હે નગતા
ઓય બાપા, ઓય વાટી, ઓય બાપા,
એ રેવા દે ભઈલા.
તું બંધ થા.
ઓય મારી નો નાખતા, ઓય બાપા,
મારા દીકરા ઊભી ન થાતો, ઊભી ન થાતો.
મારું બોમે બોમે.
અમને કાકા ગધાડા ઘોડે આખા વીડમાં રખડાયા, ત્રણ દિવસાથી હુતા નથી. આ બધાની આંખું જો ટેટા જેવી થઈ ગઈ અને તું અહીં ટેસ્ટ થી આટા મારે મારી બોનને લઈ.
ઓય બાપા રે, ઓય મારી રે, ઓય બાપા, ઓય.
એક કામ કરી, ગામમાં કોઈને ખબર નહીં પડે, આને હે ને આને ખાડો કરી અને દાટ દે.
હવે ના, એવું નથી. હે.
હે તમારો બાપ છી. હે હે ભાગો, ભાગો.